Good afternoon. આજે ભાઈ બ્લોગ ચાલુ કરી દીધો છે એક નવો. આ છે જીજુ, અમારા મોટા બાપા.
અચ્છા.
અમે આજે સલાયા ગયા હતા, કામ હતું એટલે, કામ હતું ને એટલે આવ્યા હતા. ને આ કામ બતાવીને હવે પાછા જાય છે ઘરે. હા ભાઈ, નાલો મેં બનાવ્યો જો.
ઘર ભેગું થાને ભાઈ.
બાકી બનાવી શું હાલે છે વાડીમાં? મોજ મોજ. બહુ વાંધો નથી. કાંઈક ઓડિયન્સને કહી દ્યો, કાંઈક લાઈક ફોલો કરી નાખો કાંઈક. ઈ કે ન આવડે ભાઈ, તો મજા ન આવે હો ભાઈ. તો તમે આજે બન્યા રહેજો, નવો હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, બરાબર? બાકી જો આ ટ્રેનના પટ્ટાનું કામ ચાલુ છે. હવે ક્યારે પટ્ટા લાગશે એ કાંઈ ખબર નથી, બરાબર? તો હવે તમને છે ને ઘરે જાઉં છું, ઘરે મળીએ. તો ગાઈસ, હમણાં લગભગ 5:15, 5:30 થઈ ગયા છે. ને અહીંયા જો ભાઈ, અમારા છે ને ભાઈ ક્યારે હાલે જ જોઈ લ્યો. અરે ખપારી ભાઈ, અહીંયા હું પારી કરું છું. જો પારી દેખાતી નથી, પારીનું નામ નથી. જો આવી કરી છે બધી પારીઓ. મારા પપ્પાનો નાનો ભાઈ છે, એમાં કામ કરે, જોઈ લે. પછી તમને ઓલી બાજુ બધું દેખાડી કે શું શું વાવ્યું છે, શું શું નથી વાવ્યું એ. હમણાં હું કરું છું પારી, બરાબર.
આ ભાઈ એની હિટાચીને સાફ કરે. એલુભાઈ, ઉપડાવો. હા, એલુભાઈ જો ઊભા છે. એલુભાઈ ખાલી દાંતા જ જોવે છે બધાને. જો, જો, આના હામો વાત કરે, જો. એનાથી ઉપડે એમ જ નથી પેઢીઓ.
ખોટો શરીર છે.
ખોટો શરીર છે. આ ભાઈ કે ખોટો શરીર છે. જો.
હાણે ઈ ત્રે હતે ઘણી ગણો. હા, અને ખાતે જા. ભાણે જચાણ હચ વેલો નંદા. કોઈ ચીજ નડે જ નો ના કે ઈટાચી કે, કે હિન કે, કે ઉન કે.
આ લોકો બધા પેઢિયા ઉપાડીને આવે. એલુભાઈ હમણાં દેખાવો કરાવવા જાય છે કે હું ઉપાડવા ગયો.
પેલા આઈડિયો ના માર્યો, નકર મશીન મારી.
એલુ જો આસી જો પૂરો થઈ ગયો, એલો આઈડિયા જ છે.
એલુભાઈ ક્યાં ગયો? એલુભાઈ તો હું આવ્યો ગયો હે.
ભાઈ કામ છે. સંભારી.
ઉતે વન ભા. તું ડસાય નહીં ભા આસમ. લાઈટ ને વાંચી ગયું.
લાઈટ નહીં, લાઈટ મારે.
હા, એલુભાઈ ઊભા કાંઈ કામ નથી કરાવતા.
તો ગાઈસ, હમણાં પાછો ઘરે આવી ગયો તો વાગી ગયા છે 12, બરાબર. ને ગ્રીન લાઇટ ચાલુ કરી, પંખો બંખો ચાલુ કરી ને હવે સૂઈ જાય ભાઈ, બહુ થયું છે. જો આટલી ઠંડીમાં કોઈ પંખો ચાલુ કરીને સૂતા હશે? એકલો જ છું જો, કોઈ નથી બીજો મારા સિવાય. કેમ કે મને ભાઈ પંખા વગર ના હાલે. તો પછી પંખો ચાલુ કરી ને હવે સૂઈ જાય. તો હવે તમને સવારે મળીએ.
The next day.
તો હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ. ને બીજા નહીં પણ ત્રીજા દિવસનો દિવસ થઈ ગયો છે ભાઈ. કેમ કે કાલે જે ઉઠો ભાઈ, તો કાલે છે ને લાઇટ હતી નહીં, બરાબર. એટલે ફોનમાં બેટરી એટલી નહીં, બરાબર. સવારમાં રાખું છું બેટરી, ઉઠીને ચાર્જ. સવારે ઉઠ્યો એના પહેલાં તો લાઇટ વહી ગઈ. એટલે કાલે વ્લોગ શૂટ ના થયો, કેમ કે લાઇટ હતી જ નહીં ભાઈ. રાતે હું સાંજે આવી. તો આજ તમને દેખાડું ભાઈ શું છે. જો તમે આમાં ખાતર ફોડતો હતો ને એમાં ગદપ વવાઈ ગઈ છે ને ઉગી ગઈ છે. જો પાખી બાખી દેખાય છે ને ભાઈ. ને આ બાજુ ઊભી જ છે ગદપ હજી. એ સેઢા સુધી વાવલ છે. આમાં છે ભાઈ જીરો. આ રહ્યો જીરો, જોઈ લ્યો ભાઈ. દેખાય છે તમને જીરો આમાં ક્યાંય? પાખો પાખો દેખાય છે. ઓલો ઘાટો ઘાટો દેખાય છે, જીરો નથી, એ માંડવી છે ભાઈ. ને અહીંયા આટલા ક્યારા છે, આમ દેખાય છે ને ઊભા, એ જીરાના છે. ને ઓલી બાજુ દેખાય છે એ જીરાના જ છે. હું તમને ઓલી બાજુ જઈને બતાડું. ને ગાઈસ, અહીંયા જો ઘઉં આવ્યા છે આટલા, જો ખાવા પૂરતા આટલા સુધી. ઓલી બાજુ છે જુવાર, બરાબર. એમ આવે જ બાકી વાડીનો સીન. તો ગાઈસ, જોઈ લ્યો, આટલા સુધી આમ ઊભા હતા. એ જીરામાં હોય ને ટૂંકા ટૂંકા હોય ને તો બરાબર પાણી પીએ ને પાણી એને ઓછો પાવાનું હોય એટલે. આમાં જોઈ લ્યો ભાઈ, આમાં દેખાશે સરખો, ઓલામાં દેખાતું નતું ને. ને આ જરી શા માટે છે ખબર છે ભાઈ? આમાં છે ને ચકલા બહુ આવે છે ભાઈ. જો ઉડે છે માથે, દેખાતી હોય તો. એ આપણે દેખાતી નથી, મતલબ આ તો મોટી મોટી છે, આ સાવ નાની નાની આવે ને એ ખબર ના પડે કે આમાં બેઠી છે કે નથી બેઠી. ને આ એના માથે જ છે આ જરી. જો બાંધલ છે ને તો અવાજ આવે, આવે બરાબર. આમાંથી હવા હોય ને એટલે હવા આવતી હોય, અવાજ આવે. નાનો પાછો દેખાવ હોય ને એટલે બેસે નહીં, ને કે આ બેસી જાય ને તો પછી પૂરો કરી દે ભાઈ આનો જીરાનો. એમાં વાંધો એ હોય, સમજ્યા? એનો ફાયદો એ કી, એટલે આપણે જેને ખબર હોય એને ઉડાડવા જાય ખબર, થાળીને ઓલી લાકડી લઈને એ કરવું ના પડે, મતલબ નાથી થઈ જાય. ના એટલે જીરો ભાઈ. હા, હવે મસ્ત દેખાય છે આમ. દેખાય છે કોઈને? દેખાતું હોય તો કમેન્ટ કરી નાખજો ભાઈ. કેમ કે આપણે છે ને જરા કેમેરા છે ને ટૂંકો પડે છે. આગળ વધારો યાર, સબસ્ક્રાઈબ કરો, શેર કરો, આગળ વધી જાય આપણે કેમેરો લઈ લઈએ બરાબર. 1 લાખ સુધી પુગાડી દે ભાઈ, જલ્દી જલ્દી. હું હમણાં એવી મહેનત નથી કરતો ભાઈ, કોક દી કોક દી, કેમ કે આમાં વારો નથી આવતો. આમ તો નવરા જ હોય, પણ હમણાં ઘરે જાય ને એટલે કાંઈ ને કામ કામ હોય એટલે મજા ના આવે પછી. ને હવે તમને રોજ ને રોજ એ ને એ દેખાડું તો પછી એ મજા ના આવે, બરાબર. જો એટલે આપણે ઘઉં છે, એના પછીનું તમને દેખાડું ને પછી બીજું કંઈક દેખાડ્યું. જો ભાઈ, આ છે જુવાર, બરાબર. ને આ ખાવા જેટલા ઘઉં. ને આ છેડાથી કરી અને ઓલા છેડા સુધી છે ને આપણે છે આમાં ચણા, બરાબર. ચણા આવી રીતના કંઈક ઉગી ગયા છે. જો ભાઈ, આ કેમ દેખાય છે બાકી. તો હજી સાવ છેડા સુધી છે ને ભાઈ, સાવ ચણાય નથી તમને દેખાણું શું વાવ્યું છે ને શું નથી વાવ્યું. જો આટલા સુધી ચણા છે. હવે આ મકાઈ જોવો, એક, બે, ત્રણ ને ચાર. ચાર ક્યારા છે ને મકાઈના છે ભેંસ માટે.
આ છે બાજુ શું છે વાવ્યું છે, કણ છે કે પુતરિયા છે કાંઈ ખબર નથી. આને ભાઈ જીરો આ આખામાં વાવી દીધો, જોઈ લ્યો આખા પટમાં. હવે કેટલા વીઘા છે એ તો મને ખબર નથી, મારા હિસાબથી 6-7 વીઘા હશે. આને જીરો જોરદાર નીકળ્યો છે, બાકી જોઈ લ્યો. છે ને આમાં દેખાતું નથી, છે જો દેખાય. આપણે એવું ખાસ નથી નીકળ્યો, મતલબ આના જેવો દેખાય છે કોઈને. હાલો તો હું ઘરે જઈને પાછો વારો ભાઈ હું કામ કરી લઉં થોડોક, બરાબર. તો ગાઈસ હમણાં શું કરીએ ખબર છે, હમણાં લગભગ વાગી ગયા છે 12, 12:30. અમારા ભાઈ કામ ચાલુ છે. જો અહીંયા કિયારા બનાવતા હતા ને કિયારા બિયારા બની ગયા છે. હમણાં એ હું ઘાસ કાપી આવ્યો હતો, પપ્પા કાપે છે. હમણાં હું ચોપીને ફોન લેવા ગયો હતો ઘરે, એટલો ચોપીને આ ચોપે. એક બે ત્રણ. યા માવનભાઈ બેઠા બેઠા કાપે. આ માવનભાઈ તો ગાઈસ, હમણાં પાણી ચાલુ કરી દીધું છે, વાણું નથી. શા માટે ખબર છે? અને આમને આમ ચોપીએ છીએ ને તો આ છે ને ફાટી જાય છે. આ ફાટી જાય ને તો કાંઈ કામનું નથી. એટલે પપ્પાએ કીધું કે હવે પાણી ચાલુ કરી દીહો, પછી છે ને ચોપી દેજો. તો આ ત્રણ ક્યારામાં પાણી પીવડાવી ને પછી ચોપી નાખીએ, બરાબર? જો તમને દેખાડો, જો આ ફાટી ગયો, જો આ ફાટી જાય ને તો ન હાલે, બરાબર? મેમુ જ આવે. તો આ પાણી પહેલાં પલાળી રહે, બરાબર? ને હું કાપી લઉં બધોય. બધાયમાં ચોપાઈ ગયા છે તને તન ક્યારામાં. આ પાછું પાણી ચાલુ છે, જોઈ લો. તો ગાઈસ, હમણાં વાગી ગયા છે 2:30, રોટલા વોટલા ખાઈને રૂમમાં વળ્યો હતો ભાઈ, મસ્ત મજાનો. હવે સૂઈ જાય. વ્લોગને કરીએ અહીંયા એન્ડ. મને આશા છે કે તમને આ વ્લોગ પસંદ આવ્યો છે ને પસંદ આવ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખો. ને યાર, જલ્દી 1K પુગાડો યાર, જલ્દી. તો તમને મળીએ નેક્સ્ટ વ્લોગમાં. Thank you.